આ કામના જે આરોપીઓ છે હરીશ ઉર્ફે યોગો હિંમતભાઈ કાગસિયા અને કરણ ડાયાભાઈ મારવાડી આ બંને બંને જણા સાથે જે તકરાર થયેલી એ તકરારના પરિણામે ગઈકાલે સંતરામ જે સંતરામ નાની શાક માર્કેટ છે શાક માર્કેટની નજીક રોડ ઉપર આ જે આરોપીઓ છે એ પોતે રિક્ષામાં આવેલા અને મરણ જનાર જે છે એની સાથે અશોકભાઈ સરગેરા હતા આ લોકો એક્ટિવા લઈને આ બંને જે આરોપીઓ છે આરોપીઓ છે એ લોકોને જ્યારે અગાઉ જે ગાળાગાડી થયેલી અને બોલચાલ થયેલી એ સંદર્ભે ઠપકો કરવાનું શરૂઆત શરૂઆત કરેલી ત્યારે આ હરીશ ઉર્પે યોગો એ પોતે એ રિક્ષામાંથી ઉતરેલો અને ઉતરી અને સાથે સાથે જે રિક્ષા છે સીએનજી રિક્ષા લઈને આવેલા ડ્રાઈવર કરણભાઈ કરણસિંહ કરણ ડાયાભાઈ મારવાડી જે છે એ લોકોએ બંને જણા ઉતરી એમાં હરીસે પોતાની પાસેનું જે ચપ્પુ ચપ્પુ છે છે એ આ કામના ભોગ ભોગ જેના તેને બગલના ભાગે મારી દીધેલું અને જેના પરિણામે પુષ્કળ પ્રમાણમાં લોહી વહી અને ત્યાં આગળ પડી ગયેલા એમના પડી ગયા બાદ તાત્કાલિક જે અશોક જે છે એ એણે એના ભાઈ ફરિયાદી જીગ્નેશ વાઘેલાને ફોન કરેલો અને સ્થળ ઉપર આ લોહી લોણ આગત મળ્યા ભોગ બનનારને લઈ સરકારી હોસ્પિટલ પ્રથમ સરકારી હોસ્પિટલ ગયા અને ત્યાંથી મહાગુજરાત હોસ્પિટલમાં ગયા તેને મરણ જાહેર કરેલા આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ ત્રણસો બાવન અને કલમ ચોપન મુજબનો એક ગુનો રજીસ્ટર્ડ કરી આગળની તપાસ હાથ ધરેલી છે અને આરોપીઓને હસ્તગત કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે એફએસએલ અને અન્ય એક્સપર્ટને અત્યારે સ્થળ પર બોલાવી પંચનામું કરવાનું ચાલુ છે તેમજ ભોગ બનનારનું પોસ્ટમોર્ટમ છે એ ફોરેન્સિક પીએમ કરાવવા માટે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે કારણ હત્યાના કારણમાં એવું છે કે આ જે મરણ જનાર છે તેમજ જે આ આરોપીઓ છે એ એક બર્થડે પાર્ટીમાં ભેગા થયેલા અને એ લોકોએ બર્થડેની સેલિબ્રેશન કર્યું એમના સમાજના જે લોકો હતા યુવાનો હતા ભેગા થઈને બર્થડે સેલિબ્રેશન કર્યું એ બર્થડે સેલિબ્રેશન કર્યા બાદ જમવા ગયા પણ જમવાની દુકાન કંઈક બંધ હતી ફૂડ ફૂડ ઝોનમાં જમવા ગયા ત્યાં દુકાન બંધ હતી અને આ જે આરોપી છે એ હરીશે એ બાબતે મરણ જનાર સાથે તકરાર કરી કે આ તમે મને જમાડ્યા વગર મોકલો છો બાબત બિલકુલ સામાન્ય હતી પણ ગાળા ગાળી બોલા ચાલી થી આ મામલો વધી ગયો અને એ વધી ગયા પછી એ અનુસંધાને જ્યારે ધક્કો કરવા ગયા ત્યારે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ એ ચપ્પા થી છરી દી મરણ જનાર મારી દીધેલું અને ખૂબ જ લોહી વહી ગયું જેથી તાત્કાલિક મરણ તમારું નામ મને સુઘટના બની શું કહે મારું નામ હરસદભે ભરતભે વાગેલા છે મોડી રાત્રે જે બનાવ બન્યો એ મારવા મોટો ભાઈ હતો હિતેશ વાગેલા મને તો ગેર હતો મને જાણ થઈ કે તારા ભેને કોઈ કે ચક્કુ મારીને ત્યાં આગળ પડ્યો છે હું ગયો ફટાફટ એ પછી અમે સિવિલ હોસ્પિટલે ગયા એને લઈને ડૉક્ટરે એવું કીધું કે ડેટ થઈ ગઈ છે ગેર લઈ જાઉં એ પછી પોલીસવાળાએ હાથ ધરી ને કાર્યવાહી ચાલુ છે એની અત્યારે

જેમ મેં સાંભળ્યું અવારનવાર વાત મળી કે જેને ચક્કાના ગામ આવે નામ કઈક ઉગેશ છે અને એક કઈક દારૂના ધંધો કરે છે ચરસ ગાંજો બધું પીવે છે એવી વાત બી મળી છે જુગાર આ તે બધું ચાલુ જ હોય છે એવું મને વાત મળી છે તો મને નમ્ર વિનંતી છે કે બસ સજા આપજો મારા ભાઈને આવું કર્યું